અત્યારની નવી પેઢીને વિદેશ જવાનો ક્રેઝ જાગી ઉઠ્યો છે, જેના કારણે તેઓ એવા એજન્ટના કબજામાં આવી જાય છે કે જે એજન્ટો તેમને છેતરીને જવાનું કોઈ બીજી કન્ટ્રીમાં હોય અને મોકલી કોઈ બીજી કન્ટ્રીમાં દે છે. તેવી જ એક ઘટના સામે આવી છે મહેસાણામાંથી, જેમાં વિદેશ વાંચુકોને કબૂતરબાજ એજન્ટોએ છેતર્યા છે. શ્રી રાધે વિઝા હબ નામના એજન્ટોએ ચૂનો લગાવ્યો છે. તો પ્રાર્થના પ્લેટિનામાં કબૂતરબાજ એજન્ટોની આ ઓફિસ આવેલી છે, ત્યારે વિદેશ મોકલવાની લોભામણી લાલચ આપીને છેતરવામાં આવ્યા છે. તો ન્યૂઝીલેન્ડ લઈ જવાનું કહીને મલેશિયામાં આ યુવકોને ઉતારી દેવામાં આવ્યા છે. તો ચાર વિદેશ વાંચુકોને ચાર કબૂતરબાજ એજન્ટોએ ચૂનો લગાવ્યો છે. ધવલ પટેલ, અક્ષિત પટેલ, હિમાંશુ પટેલ અને મિલન પટેલ નામના એજન્ટોએ આ ચૂનો લગાવ્યો છે. ત્યારે રૂપિયા ત્યાસી લાખ લીધા બાદ પરત નહીં આપી કબૂતરબાજ એજન્ટોએ ચૂનો લગાવ્યો છે. ત્યારે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ગુનો નોંધાયો છે.